નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Harshad Sakhiyaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ પહેલો, જેનું નામ છે ચાલો ઇતિહાસ જાણીએ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને અન્ય સાહિત્ય ઉપર અથવા તો પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ પહેલો, ચાલો ઇતિહાસ જાણીએ. પ્રશ્ન 1, સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. જેમાં પહેલું, ધાતુ અને પથ્થરો ઉપર લખેલા અને કોતરેલા લેખોને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે સી, અભિલેખ. બીજું, તામ્રપત્ર કયા ધાતુના પતરામાંથી બનાવવામાં આવતું? તો જવાબ આવશે બી, તાંબાના. ત્યાર પછી ત્રીજું, ભારતમાં કઈ સદીના પંચમાર્કના સિક્કા મળી આવ્યા છે? તો જવાબ આવશે એ, ઈસવીસન ત્રીજી સદીના. ત્યાર પછીનું ચોથું, ઇતિહાસના પુરાતન સ્ત્રોતોનું અધ્યયન કરનારને તમે કયા નામથી ઓળખશો? તો તેને આપણે પુરાતત્વ શાસ્ત્રી તરીકે ઓળખીશું. પાંચમું, ગ્રીસના લોકો સિંધુ નદીને શું કહેતા? તો ગ્રીસના લોકો સિંધુ નદીને ઇન્ડસ કહેતા. છઠ્ઠું, ઈસવીસન 2021 એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના કેટલા વર્ષ? તો જવાબ આવશે એ, 2021. સાતમું, ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો કયા ટૂંકા નામેથી ઓળખાય છે? તો તેને સીઈ તરીકે ઓળખવામાં આવે છે. આઠમું, કચ્છમાં ધોળાવીરા ખાતે મળી આવેલ અવશેષો સિંધુ સંસ્કૃતિનું પુરાતન શહેર હશે એવું તમે શાના આધારે કહી શકો? તો જવાબ આવશે બી, ખોદકામ દરમિયાન મળી આવેલા અવશેષોના આધારે. નવમું, ભારત નામ આપણને કયા વેદમાંથી જાણવા મળે છે? તો જવાબ આવશે બી, ઋગ્વેદમાંથી. ત્યાર પછી બંધ બેસતા જોડકા રચો, જેમાં પુરાતત્વની સામે આવશે સી, ભૂતકાળને જીવંત કરનાર. ફાહિયાનની સામે આવશે એ, વિદેશી મુસાફર. ભોજપત્રની સામે આવશે ડી, ભુર્જ નામના વૃક્ષની છાલ અને ઈસવીસનની આમ સામે આવશે બી, દુનિયાની કાળગણના.
ત્યાર પછી ખરા ખોટા, જેમાં પેલું અશોકના શિલાલેખો ખૂબ જ જાણીતા છે, તો ખરું. બીજું, ભુર્જ નામના વૃક્ષ હિમાલયમાં થાય છે, તો ખરું. ત્રીજું, ઇન્ડિયા શબ્દ ગંગા નદીના નામ પરથી ઉતરી આવેલ છે, તો ખોટું. ચોથું, તાડપત્ર તાંબાના પતરામાંથી બનાવવામાં આવે છે, તો ખોટું. અને પાંચમું, બિફોર બીસી, બિફોર ક્રાઇસ્ટ એટલે ઈસુના જન્મ પછીના વર્ષો, તો ખોટું. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું ઇતિહાસ માનવ સમાજના ભૂતકાળની માહિતી આપે છે. બીજું, ભોજપત્ર એટલે ભુર્જ નામના વૃક્ષની પાતળી આંતરછાલ. ત્રીજું, તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ એટલે તામ્રપત્ર. ચોથું, પુરાતત્વ શાસ્ત્રીઓ ભૂતકાળને આપણી સમક્ષ જીવંત કરે છે. પાંચમું, શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર પાટણમાં તામ્રપત્ર સચવાયા છે. છઠ્ઠું, ભારતમાં ઈસવીસન પૂર્વે 5મી સદીના પંચમાર્ક સિક્કા મળી આવ્યા છે. સાતમું, ઘણીવાર બીસીને બદલે બીસીઈ પણ લખવામાં આવે છે. આઠમું, શિલાઓ પર લખાયેલ લખાણ અભિલેખના નામે ઓળખાય છે. નવમું, પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો ભારતની સિંધુ નદીથી પરિચિત હતા. દસમું, પ્રાચીન સમયમાં લોકો તાડ વૃક્ષના પર્ણ પર તાડપત્રો લખતા. પ્રશ્ન 4, પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો, જેમાં પેલું, પ્રાચીન સમયમાં માનવી શાના ઉપર લખાણ લખતો? તો પ્રાચીન સમયમાં માનવી તાડપત્રો કે ભોજપત્ર ઉપર લખાણ લખતો હતો. બીજું, ભારતમાં મળી આવેલ પ્રાચીન સમયની હસ્તપ્રતો કઈ કઈ ભાષામાં છે? તો ભારતમાં મળી આવેલ પ્રાચીન સમયની હસ્તપ્રતો સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષામાં છે. ત્રીજું, આપણે ઇતિહાસ જાણવા માટે કયા કયા સ્ત્રોતોનો ઉપયોગ કરીએ છીએ? તો તાડપત્ર, ભોજપત્ર, અભિલેખો, તામ્રપત્ર, સિક્કા, ઈંટ, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્ય અને પ્રાણીઓના હાડકાં, આભૂષણો, પોશાક, ગ્રંથો વગેરે સ્ત્રોતોનો ઉપયોગ કરીએ છીએ. ચોથું, સિક્કાઓના આધારે આપણને કઈ કઈ માહિતી મળે છે? તો સિક્કાઓના આધારે આપણને રાજાનું નામ, તેના ધર્મ અને સંસ્કૃતિ તથા તેના સમયગાળાની જે તે રાજ્યની સામાજિક, ધાર્મિક, આર્થિક અને રાજકીય માહિતી મળે છે. પાંચમું, કયા વેદમાં ભરત નામના માનવ સમૂહનો ઉલ્લેખ જોવા મળે છે? તો આરંભિક કૃતિ ઋગ્વેદ નામના વેદમાં ભરત નામના માનવ સમૂહનો ઉલ્લેખ જોવા મળે છે. ત્યાર પછી ઈરાનીઓ સિંધુ નદીને કયા નામથી ઓળખતા હતા? તો ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડોસ નામથી ઓળખતા હતા. સાતમું, ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીના કયા વિસ્તાર કિનારાને ઇન્ડિયાથી ઓળખતા હતા? તો ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયાથી ઓળખતા હતા. આઠમું, એક ઇતિહાસકારને દક્ષિણ ભારતના એક મંદિરમાંથી જૂના સમયના સંસ્કૃત નાટકો મળી આવ્યા. આ શાના ઉપર લખાયા હશે, શા માટે? તો આ નાટકો તાડપત્ર કે ભોજપત્ર લખાયા હશે, કારણ કે પ્રાચીન સમયમાં લખવા માટે તેનો જ ઉપયોગ થતો હતો.
બી, નીચેના પારિભાષિક શબ્દોની સમજૂતી આપો, જેમાં પેલું ભોજપત્ર, તો હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષોની પાતળી આંતરછાલ ઉપર લખાયેલી હસ્તપ્રતો એટલે ભોજપત્ર. બીજું તાડપત્ર, તો તાડના વૃક્ષના પર્ણ પર લખાયેલી હસ્તપ્રતો એટલે તાડપત્ર. ત્રીજું તામ્રપત્રો, તો તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવેલ લખાણને તામ્રપત્ર કહેવાય છે. ચોથું અભિલેખો, તો પથ્થર કે ધાતુ પર કોતરીને લખાયેલા લેખ એટલે અભિલેખો. ત્યાર પછી કારણો આપો, જેમાં પેલું કોઈ સમયગાળાના સમાજ કે રાજકીય વ્યવસ્થા જાણવા માટે તે સમયના શિલાલેખો અને અભિલેખો વાંચવા જોઈએ, કારણ કે પ્રાચીન સમયમાં રાજાઓ પોતાના આદેશો શિલાલેખો કે અભિલેખો ઉપર કોતરાવી પ્રજા સાથે સંવાદ કરતા હતા. તેઓ તેમના વિજય, ધર્મ અને સંસ્કૃતિની માહિતી અભિલેખો પર અંકિત કરાવતા હતા. વળી શિલાલેખો કે અભિલેખો પર લખાયેલા લખાણો લાંબા સમય સુધી ટકી રહેતા હતા. આથી કોઈ સમયના સમાજ કે રાજકીય વ્યવસ્થા જાણવા માટે તે સમયના શિલાલેખો અને અભિલેખો વાંચવા જોઈએ. બીજું, ઇતિહાસ જાણવાના સ્ત્રોતો ઇતિહાસ જાણવામાં મહત્વના સાધનો છે. તો ઇતિહાસકારો અને પુરાતત્વ શાસ્ત્રીઓ ઇતિહાસ જાણવાના સ્ત્રોતનું સંશોધન કરી અને માહિતી આપે છે. પ્રાચીન સ્થળો, મકાનો, સિક્કા, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્યો અને પ્રાણીઓના હાડકાં વગેરે ઐતિહાસિક સ્ત્રોતોનો અભ્યાસ કરે છે અને આપણને તે સમયની સંસ્કૃતિથી માહિતગાર કરે છે. તેથી ઇતિહાસ જાણવાના સ્ત્રોત મહત્વના સાધનો છે. ત્યાર પછી ઇતિહાસકારો ભૂતકાળની માહિતી આપનારા મહત્વના વિદ્વાનો છે. તો ઇતિહાસકાર માહિતી એકઠી કરી તેનું વર્ગીકરણ કરીને સંશોધન કરે છે. તાડપત્ર અને ભોજપત્ર જેવી હસ્તપ્રતો તથા અભિલેખોમાંથી માહિતી એકત્ર કરી અને તેનું યોગ્ય રીતે આલેખન કરે છે. આ ઉપરાંત ઇતિહાસકારો ઇતિહાસને જીવંત કરવા ઐતિહાસિક સ્ત્રોતનો ઉપયોગ કરીને તે સમયની ચોક્કસ માહિતી આપે છે. તેઓ ઐતિહાસિક સ્ત્રોતનો જાસૂસની જેમ અભ્યાસ કરે છે. આમ ઇતિહાસકારો ભૂતકાળનું અધ્યયન કરનાર વિદ્વાનો છે. ચોથું, પ્રવાસ વર્ણનમાંથી આપણને જે તે દેશના ઇતિહાસ અને સંસ્કૃતિની માહિતી મળે છે. તો પ્રાચીન સમયના પ્રવાસીઓ કે વિદેશી મુસાફરો જે જે દેશમાં ફરતા જાય ત્યાંની સંસ્કૃતિ, સભ્યતા, મંદિરો, ખાનપાન, પોશાક, રીતિરિવાજો, ધર્મ અને રાજકીય બાબતોની નોંધ પોતાની ડાયરીમાં કરે છે. આવા પ્રવાસ વર્ણનમાં જે તે દેશના ઇતિહાસ અને સંસ્કૃતિ વિશે જાણી શકીએ છીએ. ત્યાર પછી ઇતિહાસના કોઈ પણ સ્ત્રોતને લગતું ચિત્ર સાથેનું લખાણ વર્તમાનપત્ર કે સામયિકમાંથી શોધી અને નીચે આપેલ ચોરસમાં ચોંટાડો અને તેના આધારે આપેલ પ્રશ્નોના જવાબ આપો. વિદ્યાર્થી મિત્રો, અહીં એક ચિત્ર આપણે લગાવેલું છે, તેના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. તો આપેલ ચિત્રમાં ઇતિહાસના કયા સ્ત્રોત વિશેની માહિતી આપેલી છે? તો આ ચિત્રમાં ઇતિહાસ જાણવાના સ્ત્રોત વર્તમાનપત્ર વિશે માહિતી આપેલી છે. બીજું, આપેલ ઇતિહાસના સ્ત્રોતના આધારે ઇતિહાસની કઈ માહિતી મળે છે? તો આપેલ ઇતિહાસના સ્ત્રોતના આધારે આઝાદી સમયે કેવી પરિસ્થિતિ હતી તેની માહિતી જાણવા મળે છે. ત્રીજું, ચિત્રમાં આપેલી માહિતી કયા સમયગાળાની છે? તો આપેલી માહિતી આઝાદી મળી તે સમયની છે.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, તમારા ગામ કે શહેરનો સ્થાનિક ઇતિહાસ જાણવા પ્રોજેક્ટ કાર્ય કરો અને તેની નોંધ તમારી નોટબુકમાં તૈયાર કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 1 ચાલો ઇતિહાસ જાણીએ એના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો જાણવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને દરેક પાઠની પીડીએફ પણ મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.